મહેસાણા જિલ્લાના ધરોઈ ખાતે મોકડ્રીલનું આયોજન કરાયું. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે દેશના તમામ રાજ્યોની નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્દેશ જાહેર કર્યો છે. ગૃહ મંત્રાલય દ્વારા તમામ રાજ્યોને એર રેડ સાયરન સંબંધિત મોકડ્રીલ યોજવા માટે સૂચના આપવામાં આવી હતી. જે અંતર્ગત મહેસાણા ધરોઈ ડેમ સતલાસણા ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. ઉપરવાસમાં ભારે વરસાદ થવાથી ધરોઈ ડેમમાં પાણીની આવક વધવાની શક્યતા હોવાથી પાણી છોડવાથી નીચાણવાળા વિસ્તારોમાંથી આશરે પાંચસો લોકોને ઉપરવાળા વિસ્તારમાં શિફ્ટ કરવા તથા તકેદારીના પગલાં લેવા માટે ખાસ મોકડ્રીલ દરમિયાન આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તાલુકાની ટીમ હાજર રહીને સુપેરે કામગીરી કરી હતી.
ડૉક્ટર અમિત કુમાર પી ચૌધરી, હોદ્દો પ્રાંત અધિકારી, ખેરાલુ.
સર, આજે જે અહીંયા ધરોઈ ખાતે જે મોકડ્રીલ પ્રોગ્રામ હતો, કઈ રીતે એને એના પર શું માહિતી આપશો તમે?
ધરોઈ ડેમ ખાતે આપત્તિ સમયે તેમજ વરસાદના સમયે અચાનક પાણી છોડવાની ઘટના બને તે બાબતે, પાણી છોડવાની ઘટના બાબતે અમારા મામલતદાર કચેરી સતલાસણાએ ચાર વાગે કંટ્રોલ રૂમમાં મેસેજ મળેલ કે અચાનક પાણી છોડવું પડે એવું છે, છોડેલ છે. તેથી ધરોઈ ગામના નીચાણવાળા વિસ્તારમાં ધરોઈના કામગીરી કરતા કારીગરો તેમજ ગામ લોકો બસો લોકોનો ફસાવાના સમાચાર મળેલ, જે દરમિયાન અમારી તાલુકા ટીમ અને જિલ્લા ટીમને જાણ કરવામાં આવેલ અને વહીવટીતંત્ર અને સ્થાનિક લોકોના અને આપદા મિત્રો દ્વારા સ્થળ ઉપર પહોંચી બસ જે ગામ લોકો હતા એમને સહી સલામત એમના ઘરે પહોંચાડવામાં આવે છે. એના સિવાય જે ધરોઈના કામગીરી કરતા મજૂરો છે, પાસઠ એક મજૂરો, એમનું રેસ્ક્યુ કરી અને અહીંયા સરદાર પટેલ હાઈસ્કૂલ છે એના મુકામે શેલ્ટર રૂમ બનાવવા આપ્યો છે. એમને સહી સલામત લાવવામાં આવે છે. મેડિકલ ટીમ દ્વારા એમનું ચેકઅપ ચાલુ છે અને સંપૂર્ણ કામગીરી ચાર વાગ્યાથી શરૂ કરવામાં આવેલી હતી એ પાંચ કલાકે પૂર્ણ કરવામાં આવેલ છે.
સર, એમાં કોઈ ગંભીર પ્રકારનો કોઈ ઘાયલ થયું હોય કે એવું કંઈ?
ના, મોકડ્રીલ દરમિયાન છે, પણ ગંભીર પ્રકારમાં આમાં ડૂબવાના અને બીજી ઘટનાઓ બની શકે તો તે માટે રેસ્ક્યુ માટે ફાયર જેકેટ, આપદા મિત્ર છે, તરવૈયા છે, તેમજ પોલીસ મિત્રોની ટીમ છે, એમના દ્વારા અચાનક એ દુર્ઘટના બને તો કેવી રીતના તાત્કાલિક તંત્રનો સૂચના માની અને સહી સલામત સ્થળે ખસવું અને એમના સૂચના મુજબ કામગીરી કરવી એની આજ મોકડ્રીલ હતી.
આમાં કેટલા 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 અધિકારીઓ અને કેટલા પદાધિકારીઓએ કામ કામગીરી નિભાવી?
આની અંદર આશરે સાઠથી સિત્તેર જેવા ટોટલ અધિકારીઓ છે, જેની અંદર પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, ટીડીઓ કચેરી, પોલીસ કચેરી, લોકલ સંગઠન તેમજ ગામના સરપંચશ્રી અને ગામના આગેવાનો, આપદા મિત્રો, ધરોઈ ડેમના જે કર્મચારીઓ છે અને જીઈબીના કર્મચારી છે, બીજું માહિતી ખાતું છે, દરેકે આમાં કામગીરી નિભાવી. સાઠથી સિત્તેર અને પોલીસનો કાફલો, એ બધા સાથે કામગીરી નિભાવી.